પ્રિય મિત્રો, આ ક્ષણે આપણે તમામ મળીને ખૂબ જ સંવેદનશીલ અને માનવીય ભાવનાથી ભરેલું ધ્યાન પ્રાર્થના કરવા જઈ રહ્યા છીએ, જે તમામ સ્ત્રીઓ અને બાળકો માટે છે જેઓ કોઈ પણ પ્રકારની હિંસા, દુઃખ, ભય અથવા પીડાથી પસાર થયા છે. આપણે એક સરસ શાંતિવાળી જગ્યા પસંદ કરીશું અને ત્યાં આગળ બેસીશું. આંખો હળવેથી બંધ કરો. ચાલો પહેલા થોડું મૌન ધારણ કરીએ. એક દીર્ઘ શ્વાસ લો અને ધીમેથી બહાર છોડો. આ મૌન આપણું સન્માન, સહાનુભૂતિ અને એકતા દર્શાવે છે. હવે કલ્પના કરો કે તમારા હૃદયમાંથી એક હળવો, કોમળ અને ગરમ પ્રકાશ બહાર નીકળી રહ્યો છે. આ પ્રકાશ કરુણા, શક્તિ અને શાંતિનું પ્રતીક છે. આ પ્રકાશ ધીમે ધીમે પ્રસરી રહ્યો છે અને તે તમામ મહિલાઓ અને બાળકો સુધી પહોંચે છે જે હિંસા, પીડા અથવા ડરનો અનુભવ કરી ચૂક્યા છે. તેમને આ પ્રકાશ એક સુરક્ષિત વાતાવરણની જેમ ઘેરી લે છે અને તેમને ધીમે ધીમે શાંતિ, હિંમત અને આત્મવિશ્વાસ આપે છે. હવે મનમાં શાંતિથી કહો, તમે જે સહન કર્યું તે તમારી ભૂલ નહોતી. તમે સુરક્ષિત રહો. તમે સ્વસ્થ થાઓ. તમે શક્તિશાળી છો. તમારા જીવનમાં પ્રકાશ પાછો આવે.
આ શબ્દોને માત્ર બોલતા નહીં, પણ હૃદયથી અનુભવો. જેવી રીતે આ શબ્દોની ઊર્જા સમગ્ર વિશ્વમાં ફેલાઈ રહી છે. કલ્પના કરો કે એક તેજસ્વી પ્રકાશ આ તમામ પીડિત સ્ત્રીઓ અને બાળકોને આશા, સુરક્ષા, ઇજ્જત, ન્યાય અને નવી શરૂઆત પ્રદાન કરી રહ્યો છે. તેમની પીડા ઓછી થાય, તેમનો ભય ઓગળી જાય અને તેમની અંદર નવી હિંમત જન્મે. હવે ધીમે ધીમે તમારા શ્વાસ પર પાછું ધ્યાન લાવો. એક ઊંડો શ્વાસ લો અને ધીમેથી છોડો. મનથી કહો, આપણે હિંસા સામે એક છીએ. આપણે હિંસા સામે એક છીએ. અમે શાંતિ અને સન્માન માટે કાર્ય કરીશું. અમે શાંતિ અને સન્માન માટે કાર્ય કરીશું. હળવેથી આંખો ખોલો અને આ શાંતિની ઉર્જાને હૃદયમાં સાચવી રાખો. જ્યાં કોઈને દુઃખ પડે છે ત્યાંથી આપણા માનવત્વની શરૂઆત થાય છે. ચાલો આપણે સૌ મળીને હિંસા વિનાના, સુરક્ષિત અને સંવેદનશીલ સમાજના નિર્માણ માટે પ્રતિબદ્ધ રહીએ. આ મેડિટેશનની અંદર જોડાવા માટે આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.